મિત્રો, આપણા Halvad માં સહજાનંદ ફાઉન્ડેશન દ્વારા શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. તેની સાથે સમૂહ લગ્ન, તેની સાથે બીજા વિવિધ ધાર્મિક કાર્યક્રમો છે તેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ સમગ્ર જે કંઈ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈ અને શ્રી 1008 મહામંડલેશ્વર પૂજ્ય સહજાનંદગીરી બાપુ આપણી સાથે છે. જે કંઈ આખો કાર્યક્રમ યોજાવાનો છે આ બાપુ પાસેથી જ માહિતી લઈ અને કઈ તારીખે કયા કાર્યક્રમોનું આયોજન છે, ક્યારે સમૂહ લગ્નોત્સવનું આયોજન છે, તેમ સહિતના જે કંઈ કાર્યક્રમો છે બાપુ પાસેથી જ માહિતી લઈ.
સર્વે ભક્તોને ઓમ નમો નારાયણ. આપણે દર વર્ષે અહીંયા સમૂહ લગ્નનું આયોજન કરતા હોઈએ છીએ, પણ આ વર્ષે સમૂહ લગ્નની સાથે સાથે શિવ મહાપુરાણ કથાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. 10 તારીખથી 16 તારીખ સુધી શિવ મહાપુરાણ કથાનું આયોજન રાખવામાં આવ્યું છે તથા ભગવાન ભોળાનાથ શિવની આરાધના કરવા માટે મહારુદ્ર યજ્ઞનો પણ સાથે સાથે 51 કુંડી યજ્ઞનું આયોજન રાખવામાં આવ્યું છે. તો 10થી 16 સુધી શિવ મહાપુરાણની કથા એક સત્રની કથા છે, સવારે 9 વાગ્યાથી 12:30 સુધી. પછી અહીંયા બધાય માટે પ્રસાદીનો પણ આયોજન છે તથા 13 તારીખ, 14 તારીખ ને 15 તારીખ 3 દિવસ મહારુદ્ર યજ્ઞનો 51 કુંડીનો આયોજન છે. તો આપ સહુને યજ્ઞનારાયણના દર્શન કરવા માટે તથા એમાં ભાગ લેવા માટે અમારા તરફથી આમંત્રણ છે. તથા 16 તારીખે કથાનું પણ સમાપન છે અને બધા કાર્યક્રમનો સમાપન છે. તો 16 તારીખે સમૂહ લગ્ન રાખવામાં આવ્યું છે. તો એ દિવસે બધાને દીકરીઓને આશીર્વાદ આપવા માટે તથા પ્રસાદી લેવા માટે તથા 13, 14, 15 મહારુદ્ર યજ્ઞનો દર્શન કરવા માટે તથા 10થી 16 તારીખનો કથાનો આયોજન છે. તો કથાનો શ્રવણ કરવા અને મહાપ્રસાદી લેવા માટે અમારા તરફથી બધાને આ ભાવભર્યું આમંત્રણ છે. બધાય જરૂર પધારો. તમારી જે અનુકૂળતા છે એ પ્રમાણે આવો. યજ્ઞનારાયણના દર્શન કરવાની અનુકૂળતા છે તો 3 દિવસ મહારુદ્ર યજ્ઞ થવાનું છે અને આપ સૌના સહયોગથી આ થાય છે અને બહુ સારી રીતે થાય છે. તો ફરી ફરી હું બધાને ભાવભર્યું આમંત્રણ આપું છું. ઓમ નમો નારાયણ.
વાત કરીએ ને, 10 તારીખથી આ કથાનો પ્રારંભ થાય છે, એટલે કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધીનો કથાનો ને સમય છે, એટલે શ્રોતાઓ જે શ્રવણ કરવા માટે આવે તો ખાસ.
આ શિવ મહાપુરાણ કથાનું આયોજન છે એ એક ટાઈમની સવારની કથા રાખવામાં આવી છે. સવારે 9 વાગ્યાથી 12:30 1 વાગ્યા સુધીનો કથાનું આયોજન છે. પછી ભોજન પ્રસાદીનો આયોજન છે તથા કથાકાર આપણે જમનાદાસ બાપુ મોરબીવાળા, ભરતનગરવાળા, એ બધાને સંગીતમય શૈલીમાં કથાનું રસપાન કરાવશે. તથા મહારુદ્ર યજ્ઞ છે એ કિશોરભાઈ શાસ્ત્રીના નેતૃત્વમાં અને એમના સંચાલનમાં મહારુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. વર્ષો પછી આ મહારુદ્ર યજ્ઞનું અહીંયા Halvad માં આયોજન થઈ રહ્યું છે, તો બધાને આના દર્શન કરવા માટે અમારું ભાવભર્યું આમંત્રણ છે.
ઓકે, આજ તો 8/11/2025 તો થઈ, એટલે હવે 2 દિવસ પછી આ ધાર્મિક કાર્યક્રમનો પ્રારંભ
9 તારીખ છે અને પરમ દિવસે સવારે પોથી યાત્રા છે. અહીંયા રામવિલા સોસાયટીમાં મહેશભાઈ નાડોદાના ઘરેથી પોથી યાત્રાનું આયોજન રાખવામાં આવ્યું છે તથા 13 તારીખે જળયાત્રા છે મહારુદ્ર યજ્ઞ માટે, એ સહજાનંદ આશ્રમ રામવિલા સોસાયટીની અંદર છે. તો આપ સર્વેને પોથી યાત્રામાં તથા મહારુદ્ર યજ્ઞની જળયાત્રામાં પણ મારા તરફથી ભાવભર્યું આમંત્રણ છે.
બધી વાતો થઈ બાપુ, આપણે આ ધાર્મિક કાર્યક્રમોની ખાસ એડ્રેસ, એટલે મતલબ કે આ કઈ જગ્યાએ આવેલું છે, એટલે એ સંપૂર્ણ આખું એડ્રેસ આપજો.
એની બિલકુલ બાજુમાં છે. તો રાણેકપર રોડથી આવો તો રામવિલા પાસેથી રસ્તો છે અને રામવિલા સોસાયટીમાંથી બધાને ખબર જ છે એ રસ્તો છે. અને આ સરા રોડથી તમે આવો તો નંદન સોસાયટી પાસેથી તમે ફ્લોરા રોડ ઉપર આવી શકો છો અને વચ્ચે પછી આ આયોજન સ્થળનો મોટો રસ્તો બનેલો છે અને બધા બોર્ડ લાગી જશે.
હળવદમાં ટૂંકમાં.
હા.
જિલ્લો મોરબી, ગુજરાત.
હા, હળવદમાં સિટીની અંદર જ છે અને જિલ્લો મોરબી થાય છે.